મિત્રો, હેતલ પરમાર અને vk Chauhanનો આ વિડીયો અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યો છે. તો આ વિડીયોનું શું છે સત્ય, અત્યારે હાલ ઘણા બધા લોકો આ જાણવા માંગતા હશે, કારણ કે મિત્રો આ હેતલ પરમાર અને એમના પતિ વાઘુ જે આ vk Chauhanનો કોલર પકડે છે અને એમને મારવાની કોશિશ કરે છે. મિત્રો, બજારની અંદર vk Chauhan સાથે આ ઘટના બને છે અને vk Chauhanએ ખુદ બતાવ્યું છે કે આજે આ જે બાઇક વાળા ભાઈ તમને વિડીયોમાં દેખાય છે એ ના હોત તો મારી સાથે એક મોટો ઝઘડો થઈ જોત. તો મિત્રો, આ હેતલ પરમાર અને એમના પતિ કેમ આ vk Chauhanને મારવા માંગતા હતા, કેમ તેમને કોલર પકડ્યો? તો ચલો મિત્રો જાણીએ આ વિડીયોની અંદર. મિત્રો, અત્યારે હાલ આ બંને સોશિયલ મીડિયામાં ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યા છે. આ બંને એક ઇન્સ્ટાગ્રામ ક્રિએટર છે. મિત્રો, vk Chauhan roast video બનાવે છે, બધા લોકો જાણે છે. તો મિત્રો, ઘટના એવી હતી કે vk Chauhanએ થોડા ટાઈમ પહેલા આ હેતલ પરમાર અને એમના પતિ ઉપર રોસ્ટ વિડીયો બનાવ્યો હતો. તો મિત્રો, આ રોસ્ટ વિડીયો હેતલ પરમાર અને એમના પતિ જોઈ લે છે. ત્યારે તો મિત્રો આ હેતલ પરમાર અને તેમના પતિએ આ vk Chauhanને એવું કહ્યું હતું કે રોસ્ટ વિડીયો ડિલીટ કરી નાખો. ત્યારે vk Chauhanએ આ વિડીયો ડિલીટ નહોતો કર્યો. તો મિત્રો, આ વાતને ધ્યાનમાં લઈને આનો ઘણો બધો ટાઈમ થઈ ગયો, એક વર્ષ જેવું થયું. એની પહેલા vk Chauhanએ રોસ્ટ માર્યો હતો. ત્યારે મિત્રો vk Chauhan બજારમાં ગયા હતા અને અચાનક જ આ હેતલ પરમાર અને vk Chauhanની મુલાકાત થાય છે. ત્યારે મિત્રો આ vk Chauhan હેતલ પરમાર જોડે સેલ્ફી પડાવવા માટે ગયા. સેલ્ફી પાડે એના પહેલા જ મિત્રો આ હેતલ પરમારના પતિ છે એ vk Chauhanનો કોલર પકડે છે અને તેમને મારવાની કોશિશ કરે છે. ત્યારે એમના પતિ જણાવે છે કે તે અમારી ઉપર રોસ્ટ માર્યો હતો, તને યાદ છે, હું તને સેલ્ફી પાડવા નહીં દઉં. એ વાત મિત્રો અત્યારે હાલ ખૂબ જ ચર્ચામાં ચાલી રહી છે અને અત્યારે હાલ આને લઈને ઘણા બધા લોકો વિરોધ કરી રહ્યા છે. અમુક લોકો એવું કહી રહ્યા છે કે આ vk Chauhan ઉપર જે કોલર પકડીને મારવાની કોશિશ કરી એ બહુ ખોટું કર્યું છે. vk Chauhan એવું કહી રહ્યા છે કે તમારે આની માફી માંગવી પડશે. હવે હેતલ પરમાર એવું કહી રહ્યા છે કે અમે માફી નહીં માંગીએ. હવે આમાંથી કોણ સાચું અને કોણ ખોટું એ તો મિત્રો આવનારા સમયની અંદર ખબર પડી જ જશે. આપણે કોઈને ખોટા સાબિત નથી કરતા કે કોઈના કહેવાથી વિડીયો નથી બનાવતા. અત્યારે હાલ સોશિયલ મીડિયામાંથી જે સમાચાર મળી રહ્યા છે એ હું તમને જણાવી રહ્યો છું. તમે કોમેન્ટ કરીને જણાવજો કોણ સાચું ને કોણ ખોટું.